જય માતાજી મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે પીએમ કિસાનનો 21 મો હપ્તો ગુજરાત રાજ્યમાં આ દિવસે આવશે, એટલે કે આ તારીખે જાહેર થશે અને 12 કરોડ ખેડૂતોને આ લાભ મળશે. અને મિત્રો, 2000 પ્લસ 2000 એટલે કે 4000 આ વખતે મળવાના છે. તે ક્યારે મળવાના છે તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. અને આગળનો વીડિયો જોતા પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરજો. તો મિત્રો, આપણે આગળ જોઈએ કે દેશભરના ખેડૂતો પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોમાં ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી દીધા છે અને પીએમ મોદીએ કૃષિ ક્ષેત્રના મજબૂત બનાવવા માટે નવી યોજનાઓ શરૂ કરી છે. જેમ કે ઈ કેવાયસી કરેલ નહીં હોય તો તે લોકોને પૈસા મળશે નહીં અને તેમનું લાભાર્થીની યાદીમાં લિસ્ટમાં નામ નહીં હોય તો તે લોકોને શું કરવું? તો તે લોકોને આ pmkisan.gov.in પર જઈ તેની મુલાકાત લો અને દિવાળી પહેલાં હપ્તો આવી જશે. તો મિત્રો, જે પણ લોકોને ઈ કેવાયસી બાકી હોય તે લોકો pmkisan.government.in પર જઈ તેમનું ઈ કેવાયસી પૂર્ણ કરે અને બેંક સાથે આધાર કાર્ડ લિંક કરવાનું બાકી હોય તે પણ પૂરું કરી દે, નહીંતર તેમને 21મા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, દિવાળી પહેલાં આ હપ્તો આવી જશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે કેન્દ્ર સરકારે જમ્મુ અને કાશ્મીર, પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશોના ખેડૂતોને 21મો હપ્તો ટ્રાન્સફર કર્યો છે, કારણ કે આ રાજ્યોને ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનના જેવી તાજેતર કુદરતી આફતો ખેડૂતોના પાકને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું હતું. આ કારણસર કેન્દ્ર સરકારે રાહત તરીકે આ રાજ્યોના ખેડૂતોને આ હપ્તો સમય પહેલાં જારી કર્યો છે. તો મિત્રો, જે પણ રાજ્યોમાં આ હપ્તો મોકલવામાં આવ્યો છે તેનું કારણ હતું એમ કે તે જગ્યાએ પૂર આવ્યું હતું, ભૂકંપ આવ્યું હતું, તે માટે તે લોકોના જે પણ પાક હતું તેને વધારે નુકસાન હોવાના કારણે તે સરકારે તેમને રાહત માટે આ 2000નો હપ્તો ટ્રાન્સફર કરી દીધો છે તારીખ પહેલાં. તો મિત્રો, આપણે આગળ જોઈએ કે 11 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને બીજી ભેટ આપી છે. કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા માટે પીએમ મોદીએ 42 કરોડ રૂપિયાની વધુ યોજનાઓને પ્રોજેક્ટનો શુભારંભ અને શિલાન્યાસ કર્યો છે. આમાં પ્રધાનમંત્રી ધન ધન્ય કૃષિ યોજના અને પ્રધાનમંત્રી મિશન કઠોળ આત્મનિર્ભર યોજનાઓનો સમાવેશ થાય છે. આ બંને યોજનાઓનો કુલ ખર્ચ અંદાજે 35,440 કરોડ રૂપિયા હોવાનો અંદાજો છે, જે ભવિષ્યમાં કૃષિ ઉત્પાદનને વધારો અને ખેડૂતોની આવકમાં બમણી કરવામાં મદદ કરશે. તો મિત્રો, આપના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ બીજી બે નવી યોજનાઓ બહાર પાડી છે, જેમ કે પ્રધાનમંત્રી કિસાન યોજના કઠોળ આત્મનિર્ભર અને પ્રધાનમંત્રી ધન ધન્ય કૃષિ યોજના. તેમનો ખર્ચ અંદાજે 35,440 કરોડનો અંદાજો છે. તો મિત્રો, આ બે યોજનાઓ નવી બહાર પડી છે. તો મિત્રો, આપણે આગળ જોઈએ કે ઘણા ખેડૂતો હવે વિચારી રહ્યા છે કે તેમના ખાતામાં 21મો હપ્તો ક્યારે આવશે. એ નોંધવું જોઈએ કે 2023નો હપ્તો 15 નવેમ્બરના રોજ જારી કરવામાં આવ્યો હતો, જ્યારે 2024નો 18મો હપ્તો 5 ઓક્ટોબરના રોજ મોકલવામાં આવ્યો હતો. આ મુજબ 2025માં 21મો હપ્તો અત્યાર સુધીમાં આવી જવો જોઈએ. જો કે આ રકમ ફક્ત ચાર રાજ્યોને જ મોકલવામાં આવી છે. કેટલાક મીડિયા રિપોર્ટ સૂચવે છે કે સરકારે દિવાળી પહેલાં એટલે કે 20 ઓક્ટોબર 2025 સુધીમાં આ હપ્તો રિલીઝ કરી દેશે. તો મિત્રો, આપણી સરકાર જે ગુજરાત સરકાર છે તે 20 ઓક્ટોબર 2025 પહેલાં આ હપ્તો બધાના ખાતામાં ટ્રાન્સફર કરી દેશે. તો મિત્રો, આ હતી પીએમ કિસાનના 21મા હપ્તાની સંપૂર્ણ માહિતી, જેમ કે ગુજરાત રાજ્યમાં કઈ તારીખે 21મો હપ્તો આવશે. અને મિત્રો, જે પણ મિત્રોને ઈકેવાયસી બાકી હોય તે પૂર્ણ કરી દે, નકર તેમને 21મા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળના વિડીયોમાં. જય માતાજી મિત્રો.